શું નામ તમારું?
મારું નામ જયભાઈ છે. અમારી અહીંયા કરિયાણાની દુકાન છે.
આ કયો વિસ્તાર છે, શું પ્રશ્ન છે? વેપારીઓ ભેગા થયા તો આજે શું કહેશો?
આ વિસ્તાર છે લુહાણાપરા શેરી નંબર 3 અને વાંકાનેર દરવાજાવાળી સીધી શેરી અને સિપાહીવાસનું નાકું પણ પડે છે. આ છેલ્લા 30 વર્ષથી અહીંયા આ ઉકેડાનો પ્રશ્ન અને ચોમાસામાં પાણી ભરાવાનો પ્રશ્ન થાય છે આનો. અને અહીંયા ટૂંકમાં અહીંયા ઉકેડાનો એટલો બધો ત્રાસ છે, અહીંયા ગ્રાહક આવે છે, અહીંયા ત્રાસી જાય છે. અહીંયા મતલબ અહીંયા કોઈ આવતા નથી, બારોબાર વયા જાય છે. અહીંયા અવર જવરનો રસ્તો બ્લોક થઈ ગયો છે. છેલ્લા 30 વર્ષથી અહીંયા વાયદા જ થાય છે, કોઈ જાતનું અહીંયા મતલબ કામ નથી થતું, નકરા વાયદા આવે થઈ જશે. અહીંયા અમને ઉકેળો સાફ કરાવો અને ગટરું જે બ્લોક છે એ ચોખ્ખી કરાવો અને રસ્તો કરી દો, બસ અમારું આ જ એક નિવેદન છે.
નગરપાલિકાથી તેની કેટલી રજૂઆત કરી અને મહાનગરપાલિકા બન્યા બાદ કેટલી રજૂઆત કરી તમે?
નગરપાલિકા હતી ત્યારે અમે જે કાંઈ રજૂઆત કરતા બધા વેપારી મળીને શાકભાજી વાળા બધા ભેગા થઈને જાતા અમે, પરંતુ કોઈ જાતનો અમને આમાં સંપૂર્ણ સંતોષ થયો નથી.
મહાનગરપાલિકા બન્યા પછી કેટલી વાર?
મહાનગરપાલિકા બન્યા પછી પણ અમે બધા સંપીને ગયા છીએ, પણ આનો કોઈ જાતનો રસ્તો નથી થતો. બધા અહીંયા આવીને વાયદા થાય છે કે આમ કામ થશે, રોડ થશે, ઉકેળો સાફ થશે, પણ અહીંયાનો કાંઈ કોઈ જાતનો રસ્તો થતો નથી. વાયદા થાય છે, બીજું કાંઈ નથી.
આજે લુહાણાપરા છે અને સિપાહીવાસનો ખૂણો પણ કહેવાય છે અને લગભગ દુકાનો છે શાકભાજીની અને મહાનગર નગરપાલિકાની પણ દુકાન છે. અને વાત કરવામાં આવે તો વેપારી આજે ઘણા બધા ભેગા થયા હતા અને તમે પણ આવ્યા હતા, શું કહેશો?
મને સવારમાં એના સ્થાનિક વેપારીઓનો ફોન હતો કે આવો પ્રશ્નથી લોકો છેલ્લા 30 વર્ષથી પીડાઈ રહ્યા છે. ત્યારે એક જવાબદાર જનપ્રતિનિધિ તરીકે મેં આ વિસ્તારની મુલાકાત લીધી. મુલાકાત લઈને માલુમ પડ્યું કે આ સૌથી મોટામાં મોટી ગંભીર બેદરકારી મોરબી મહાનગરપાલિકાની છે. પહેલાંના સમયની વાત અલગ હતી, આજે મહાનગરપાલિકા ટેક્સ ઉઘરાવે છે, સ્વચ્છતાના નામે નાટકો કરે છે, સ્વચ્છતાના નામે પ્રદર્શનો કરે છે. ત્યારે સીધો પ્રશ્ન મોરબી મહાનગરપાલિકાના સત્તાધીશોને છે કે આ વેપારીઓ નગરપાલિકા સમયે તો ભૂતકાળમાં 52 52 સભ્યો ભારતીય જનતા પાર્ટીના હતા, એમને કોઈ પણ પ્રકારની તસદી ન લીધી એટલે આ પરિસ્થિતિ આટલી બગડી છે. ત્યારે તંત્રએ તાત્કાલિકના ધોરણે અહીંયા રોડ જે 100 ફૂટ 200 ફૂટ જેવો છે તાત્કાલિક કરવો જોઈએ, ભૂગર્ભ લાઈન થોડી ઘણી જે નાખવાની છે નાખવી જોઈએ અને જે કચરો જે શાકભાજીનો છે સાફ કરાવીને તાત્કાલિકના ધોરણે આ રસ્તો ચાલુ થાય એવી મારી આપના માધ્યમથી વિનંતી છે. અને જો એ નહીં થાય તો આવનારા દિવસોમાં અહીંયા લોહાણાપરાના તમામ કરિયાણાના વેપારીઓ હોય કે અન્ય બીજા તમામ વેપારીઓને સાથે રાખીને મોરબી મહાનગરપાલિકાની કચેરી ખાતે જે કાંઈ પણ કરવાનું થતું હશે કરશું.
તમારું?
મારું નામ નાનજીભાઈ વાલજીભાઈ.
આ શું પ્રશ્ન છે અને શું તકલીફ પડે છે?
અહીંયા ઉકળાની તકલીફ બહુ પડી જાય. આપણે વર્ષો થયા, 25 વર્ષ થયા અહીંયા.
પછી અમારી દુકાન અહીંયા કાયદેસર છે, નગરપાલિકા કાયદેસર ભાડું ભરી, અમે અહીંયા કણે વેરો ભરી બધું કાયદેસરનો, કોઈ સમસ્યા છે જ નહીં. માણસ અહીંયા આવીને આવતા નથી, કોઈ માંદા પડે સાહેબ, કોઈ બીમાર પડી જાય ભાઈ, કોઈ માણસ નથી આવતું અહીંયા કણે, કોઈ વર્ષો થઈ ગયા અમને.
આ શાકભાજીની લારી કેટલી હશે ને આ દુકાનો કેટલી બધી હશે?
દુકાનો તો 72 દુકાનો અહીંયા કણે, 200-300 લારીઓ હશે અહીંયા કણે ઓછામાં ઓછી.
શું માંગ શું છે?
હા, ઉકળો સાફ કરવાની માંગી અમારી અહીંયા કણે, રસ્તો ચોખ્ખો કરવાની.
રોડ બનાવી.
હા.